હાલમાં સમગ્ર દેશમાં હરિયાણાની વિધાનસભાની ચૂંટણી ખૂબ જ ચર્ચાઈ રહી છે, કારણ કે હાલમાં હરિયાણામાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે ભાજપને ક્યાંક એવો ડર સતાવી રહ્યો છે કે તેમના હાથમાંથી haryana ન જતું રહે. તેથી ભાજપ હાલમાં હરિયાણામાં પોતાનો દબદબો વધારવા માટેના પ્રયત્નો કરી રહી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મીશા. હરિયાણામાં પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે ને તેને લઈને સત્તા પક્ષ અને વિપક્ષ બંને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. તે વચ્ચે હાલ હરિયાણામાં ક્યાંક એન્ટી ભાજપનો માહોલ સર્જાયો છે. તેથી ભાજપ તે માહોલને પરિવર્તિત કરવા માટે જાત જાતના પેતરા અપનાવી રહી છે. જેમાં એક રિપોર્ટ મુજબ જાણવા મળ્યું છે કે હરિયાણામાં પ્રચાર દરમિયાન સાતસો ને પંદર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, જેમાં ન્યૂઝપેપર પાછળ પાંચસો કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે, જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા પાછળ એટલે કે ટીવી ચેનલ્સ પાછળ કુલ છન્નું કરોડનો ખર્ચ ભાજપે કર્યો છે. ત્યારબાદ રેડિયો પાછળ વીસ કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયા તેમજ બેનરો પાછળ કુલ છ થી સાત કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. મહત્વની વાત તો એ છે કે ભાજપ સરકારે જો વિકાસના કાર્યો તેમજ પ્રજાલક્ષી કાર્યો પર આટલો ખર્ચ કર્યો હોત તો કદાચ તેમણે પ્રચાર પ્રસાર પાછળ ખર્ચ કરવાની જરૂર ન પડોત. અને સૌથી મહત્વની વાત તો એ છે કે આ સાતસો ને પંદર કરોડ રૂપિયા મૂળ તો દેશની પ્રજાના જ છે અને તે પ્રજાને જ રીઝવવા માટે સરકાર તે રૂપિયાનો ખર્ચ કરી રહી છે, તે ખૂબ જ નવાઈની વાત કહી શકાય. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.